વિશ્વ પટલ ઉપર અનોખી છાપ છોડનાર ગુજરાતીઓ હવે ગૂગલને ટક્કર મારશે. જી હા, જેમાં ગાય માતાનું યોગદાન ખૂબ મહત્વનું રહેશે. સાથોસાથ શ્રમજીવીના પગારનો ખર્ચનો બચાવનું ઉત્તમ ઉદાહરણ પણ જોવા મળી રહ્યું છે. પાલિકાના કોઈ કામદારનો પગાર બાકી હોય એવા અહેવાલ પણ સામે આવ્યા છે. બીલીમોરા નગરપાલિકા સામે રખડતા ઢોરની સમસ્યાનો મુદ્દો ખૂબ મોટો છે. તેવા સમયમાં સામે આવી રહેલા દ્રશ્યોને જોઈને લાગે છે કે આનાથી ઉત્તમ સદુપયોગ ક્યાં જોવા મળશે. એક તીર સે દો નિશાન જેવા દેખાતા આ દ્રશ્યોમાં નગરપાલિકાના તળાવના કિનારા ઉપર ગાય માતા પોતાનું ભોજન કરે છે અને બીજી તરફ ઘાસચારાનો સફાયા વગર ખર્ચે થઈ જાય છે. ત્યારે ગૂગલની ઓફિસના ઘાસને પ્રાકૃતિક રીતે નિયમન કરવા માટે જેમ બકરીઓને રોકવામાં આવેલ હતી, આ સમાચાર દુનિયાના લોકોમાં એક નવું નજરાણું બન્યું હતું. એવી જ કોઈ યોજના બીલીમોરા નગરપાલિકા દ્વારા ગૂગલને ટક્કર મારશે એમ લાગે છે. પરંતુ સવાલ એ છે કે આટલા ઢાળવાળી જગ્યા ઉપર જવાની જરૂર ગાયને કેમ પડી, જેમાં જાનનું જોખમ છે, ત્યારે નગરપાલિકાનું ધ્યાન ક્યાં છે?